નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો આણંદ ખાતે બે લાંચિયા પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદી વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુન્હો દાખલ થયેલ, જે ગુનાના કામે હાજર થવા સારું આ કામના આક્ષેપિતો ફરિયાદીના ઘરે ગયા હતા અને ત્યાં ફરિયાદી પાસે રૂપિયા 4 લાખની માંગણી કરી હતી અને રકઝકના અંતે રૂપિયા 70,000 લેવાનું નક્કી કરેલ, જે રૂપિયા 70,000 તથા એક જામીન લઈ એલસીબી ઓફિસ આવી જવા જણાવ્યું હતું અને આક્ષેપિતોએ માંગણી કરી હતી, જે લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો, જેથી લાંચના છટકા દરમિયાન ફરિયાદી સાથે આક્ષેપિતો હેતુલક્ષી વાતચીત કરી લાંચના રૂપિયા 70,000 આક્ષેપિત એએસઆઈ ઘનશ્યામસિંહ ઉત્તમસિંહ સેનગર નાઓએ સ્વીકારી સ્થળ પર પકડાઈ ગયા હોય અને આક્ષેપિત અનાર્મ હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ જીવાભાઈ ચૌહાણ જેઓ કામ અર્થે બહાર ગયા હોય ત્યાંથી નાસી જઈને ગુનો કર્યો હોય, જે વગેરે બાબતને ધ્યાને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે. આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે એમ એમ તેજોત, Police Inspector, Mahisagar ACB Police Station તથા સુપરવિઝન અધિકારી તરીકે બીએમ પટેલ, મદદનીશ નિયામક, એસીબી પંચમહાલ એકમ ગોધરા નાઓ દ્વારા સદર સરાહનીય કામગીરી કરવામાં આવી છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Anand.